નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ સમગ્ર ગુજરાતમાં ભણશે ગુજરાત અભિયાન જોર પકડી રહ્યું છે, ત્યારે ઉનાળું વેકેશન પૂર્ણ થયા બાદ પણ છોટાઉદેપુર નસવાડી તાલુકાના શિક્ષકો હજુ પણ જાણે રજાના મૂડમાં હોય એવું દેખાઈ રહ્યું છે. નસવાડી તાલુકાની હરિપુરા વદેશિયા શાળા સવારે 8 કલાક સુધી પણ ખુલી નથી. આદિવાસી બાળકોને ભણવું તો છે, પરંતુ શિક્ષકોની બેદરકારીને લઈને ગ્રામ્ય વિસ્તારનું શિક્ષણ સાવ કથળી રહ્યું છે. 12થી વધુ આદિવાસી બાળકો શાળા ન ખુલવાને પરિણામે બહાર રાહ જોઈને બેસી રહ્યા છે, પરંતુ શિક્ષકોના પેટનું પાણી પણ હાલતું નથી. પરંતુ આવા બે જવાબદાર શિક્ષકો સામે વાલીઓએ પણ રોષ વ્યક્ત કર્યો છે. એટલું જ નહીં, પરંતુ નસવાડી તાલુકામાં શિક્ષકોની સંખ્યા પણ ખૂબ ઓછી હોવાને લીધે શિક્ષકો શાળાએ સમયસર જતા નથી, જેનું સીધે સીધું નુકસાન વિદ્યાર્થીઓને થઈ રહ્યું છે. નસવાડીમાં બાળકો બહાર ઊભા હતા અને તેમ છતાં પણ શિક્ષકો ન પહોંચવાને કારણે શાળા બંધ રહી અને એને કારણે બાળકોનું શિક્ષણ કાર્ય પણ ખોરવાયું હતું. આ બનાવની નોંધ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છોટાઉદેપુરના જસવંતસિંહ પરમાર દ્વારા લેવામાં આવી હતી અને તેમણે આ અંગેની પ્રતિક્રિયા આપી હતી.
નસવાડી તાલુકાની હરિપુરા વાંસદિયા પ્રાથમિક શાળાની અંદર જે અત્યારે બ્રેકિંગ ન્યૂઝ અનુસાર જાણવા મળ્યા મુજબ શાળા સંદર્ભે જે પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે, એ સંદર્ભે ટીપીઓ, બીઆરસી અને બીટ કેળવણી નિરીક્ષકની સંયુક્ત ટીમ અમે તપાસ અર્થે મોકલેલ છે અને તેઓ દ્વારા તપાસ અહેવાલ રજૂ થઈ હતી, જે તે સંબંધિત શિક્ષક સામે અમે કાર્યવાહી હાથ ધરીશું. હા, એટલે સમય સાચવવો જરૂરી અગત્યની બાબત છે, કારણ કે બાળકો શાળામાં એમના સમયે ઉપસ્થિત હોય જ છે જ, એટલા માટે આપણે ખાસ કરીને સમયસર શિક્ષકોએ પોતાની ફરજ અદા કરવી જોઈએ. તપાસ અહેવાલ રજૂ થઈ હતી, અમે એ મુજબની એની અચૂક અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.